કોર્ટ કેસના મુખ્ય સૂત્રધાર રાજુ સોલંકીના ઘરની તલાશી લેતા પોલીસ દ્વારા તલાશી દરમિયાન કેટલાક દસ્તાવેજી પુરાવાઓ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં વ્યાજખોરીનો ધંધો કરવામાં આવતો હોવાના પુરાવા પણ પોલીસને હાથ લાગ્યા છે. ખાસ કરીને કેટલાક દસ્તાવેજો સાટા કરાર, કોરા ચેક, પાસબુક કે ઉપરાંત ઇમલો ઉતારવાના દસ્તાવેજો વગેરે મળી આવ્યા. પોલીસે તમામ સાહિત્ય કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે. junagad પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી સહિત 5 ઈસમો પર ગુજસીટોક કાયદા હેઠળ સંકજો કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી અને તેની ગેંગ દ્વારા junagad શહેર તેમજ જિલ્લામાં અનેક જગ્યાએ અગાઉ ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ, અપહરણ, હથિયાર ધારા અને મારકૂટ તેમજ મિલકતને નુકસાન કર્યાના અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા, જેને લઈ પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ સહિત 5 ઈસમો પર ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રાજુ સોલંકીના ઘરની તલાશી લેતા પોલીસ દ્વારા તલાશી દરમિયાન કેટલાક દસ્તાવેજી પુરાવાઓ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં વ્યાજખોરીનો ધંધો કરવામાં આવતો હોવાના પુરાવા પણ પોલીસને હાથ લાગ્યા છે. ખાસ કરીને કેટલાક દસ્તાવેજો સાટા કરાર, કોરા ચેક, પાસબુક એ ઉપરાંત ઇમલો ઉતારવાના દસ્તાવેજો વગેરે મળી આવતા પોલીસે તમામ સાહિત્ય કબજે કરી રાજુ સોલંકી સહિત 4ની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે અન્ય એક જયેશ ઉર્ફે જવો સોલંકી પહેલાથી જ 307ના ગુનામાં જેલમાં છે.
ગત તારીખ 3/8/2024ના રોજ junagad જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોક એક્ટ 2015 નીચે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં રાજુ સોલંકી અને અન્ય 4 વ્યક્તિઓની જે ગેંગ છે તેમની સામે આ ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી આ આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. તેમજ ગણતરીના કલાકોમાં આ ગુનાના 4 આરોપીઓ રાજુ સોલંકી, દેવ રાજુ સોલંકી, યોગેશ કારા બગડા, સંજય ચંદ રાજુ સોલંકી, આ ચારેય આરોપીઓને ઝડપી લઈ અને અટક કરવામાં આવેલ હતી.
દલિત સમાજના junagad જિલ્લાના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકી, દેવ સોલંકી, યોગેશ બગડા, જયેશ ઉર્ફે જવો સોલંકી, જે હાલ 307ના ગુનામાં ઝડપાયેલ છે. junagad પોલીસ દ્વારા રાજુ સોલંકીના ભાઈ તેમજ 2 પુત્ર અને અન્ય એક વ્યક્તિ પર ગુજસીકોટનો ગુનો નોંધવામાં આવ્યો છે. junagad પોલીસે રાજુ સોલંકી સહિત 5 ઈસમોને ઝડપી પાડ્યા છે.